અત્યારે આ ટાઈપના ફોટા વીડિયો બહુ જ વાયરલ થઈ રહ્યા છે ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ ઉપર. તો આ રીતે તમે પણ પોતાનો ફોટો કઈ રીતે બનાવી શકો છો તે તમને આજે હું ડિટેલથી સમજાવવાનો છું. તો મિત્રો, વીડિયો પર એન્ડ સુધી બન્યા રહેજો. હવે ડિટેલ સાથે તમને હું જાણકારી આપીશ કે અત્યારે આ રીતેના ફોટા તમે પણ તમારા ખુદના મોબાઈલથી ક્રિએટ કરી શકો છો. તો કઈ રીતે કરવો છે તે તમે હવે જુઓ. તો આ છે આપણો મોબાઈલ. તો હવે અહીંયાથી આપણે ફોટો બેક કરીશું. આ રીતે ફોટો બેક કર્યા પછી મિત્રો, અહીંયા તમારે ગૂગલ જેમિનાઈની એપ્લિકેશન મળી જશે પ્લે સ્ટોર ઉપરથી. અહીંયા તમે પ્લે સ્ટોર કરશો અને અહીંયા લખવાનું છે જેમિની. તો મિત્રો, આ ટાઈપની એપ્લિકેશન અહીંયા ગૂગલની ઓફિશિયલી છે, આ ઓફિશિયલી એપ્લિકેશન છે. તો એને તમારે ઇન્સ્ટોલ કરીને ઓપન કરવાની છે. ઓપન કરવાની છે અને અહીંયા આ ટાઈપનું ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. તો હવે શું કરવાનું છે? આ પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારો ગેલેરીની અંદરથી કોઈ પણ તમારે એક ફોટો લઈ લેવાનો છે. તે જસ્ટ એક્ઝામ્પલ માટે આપણે આ ફોટો લઈ લેશું અને અહીંયા ડન ઉપર ક્લિક કરવાનો છે. ડન ઉપર ક્લિક કર્યા પછી અહીંયા ફોટો આવી જશે. એના નીચે જે આ કેપ્શન જે લખવાનું છે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આ જે મેં લખ્યું છે તે જ તમારે કોપી પેસ્ટ મારવાનું છે. તો જુઓ, તમને વિસ્તારથી બતાવું હું. તો એ લખ્યા પછી અહીંયા એરર ઉપર ક્લિક કરવાનું છે. એરર ઉપર ક્લિક કરશો એટલે થોડીક જ વારમાં અહીંયા શું લખેલું છે એ તમે જોઈ લો અને આ લખેલું જે છે તે તમારે કોપી પેસ્ટ મારવાનું રહેશે. તો અહીંયા મિત્રો, થોડીક જ વારમાં આપણો ફોટો બનીને રેડી થઈ ગયો છે. જોઈ શકો છો તમે, લાઈવ તમને બતાવી રહ્યો છું. અહીંયાથી ડાઉનલોડનું ઓપ્શન છે ઉપર, ત્યાંથી તમારે ડાઉનલોડ કરવાનો છે અને આપણે ડાઉનલોડ કર્યા પછી ગેલેરીની અંદર આવી જશે. તો ગેલેરી ઓપન કરીશું. તો મિત્રો, ફાઇનલી આપણો જે ફોટો બનાવ્યો ફક્ત 10 સેકન્ડમાં જ ફોટો બની ગયો છે, રેડી થઈ ગયો છે અને જોઈ શકો છો તમે આ રીતે તમે પણ ખુદનો ફોટો ક્રિએટ કરી શકો છો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક, યુટ્યુબ ઉપર પોસ્ટ કરી અને સારી લાઇકો, ફોલોવર્સ મેળવી શકો છો. તો I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવા જ સરસ મજાના ટેક રિલેટેડ હું વિડીયો લાવતો રહું છું. YouTube, Facebook, Instagram related trending topic પણ લાવતો રહું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફોલો કરવા માટે નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.